અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વીડિયો જોઈ શકો સૌથી પહેલા.
આજે આર્ય સમાજ નડિયાદ ખાતે છેલ્લા સાડા ચાર દાયકાથી શિક્ષણ જગત સાથે સંકળાયેલા અને જેમણે પોતાનું જીવન શિક્ષણ જગતમાં જ સમર્પિત કર્યું છે એવા વિશ્વજ્યોત ટ્રસ્ટના પ્રમુખ પ્રમુખ આદરણીય હરિભાઈ પટેલ સાહેબનો આજે ઇકોતેરમો જન્મદિન નિમિત્તે આર્ય સમાજમાં શાસ્ત્રોક્ત વિધિથી એક યજ્ઞ કરવામાં આવ્યો. એમાં તમામ સંસ્થાઓ, નડિયાદની વિવિધ સામાજિક સંસ્થાઓ, આર્ય સમાજ નડિયાદ, અસ્મિતા અભિવાદન સમિતિ નડિયાદ, લાયન્સ ક્લબ સાક્ષર નગરી નડિયાદ, પશ્ચિમ સિનિયર સિટીઝન ક્લબ, નડિયાદ શહેર તાલુકા પેન્શનર ફોરમ, પીજ કેળવ અરે સોરી પીપલગ કેળવણી મંડળ જેવી વિવિધ સંસ્થાઓ દ્વારા આજે આપણા હરિભાઈ સાહેબને એમનો જન્મદિન નિમિત્તે શુભકામનાઓ પાઠવવામાં આવી. એમણે પોતાનું શેષ જીવન માત્ર ને માત્ર સમાજમાં સમર્પિત કર્યું છે. હજારો દીકરીઓ જે ગામડામાં અંતરિયાળ વિસ્તારમાં જે રહે છે, જેમનો અક્ષર જ્ઞાન નથી, એવી દીકરીઓને એમણે તૈયાર કરી અને સમાજમાં સમર્પિત કરી છે. એવા હરિભાઈ સાહેબનો જન્મદિવસ આજે ઉજવતા નડિયાદની તમામ સંસ્થાઓ આનંદ અને ગૌરવની લાગણી અનુભવે છે. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે એમનું શેષ જીવન આવું ને આવું તંદુરસ્ત, નિરામય રહે અને સમાજની સેવા કરતા રહે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ. આભાર. આપણે હા.
આજે મારા એકોતેરમા જન્મદિવસ પ્રસંગે મને અહીંયા આર્ય સમાજમાં બોલાવીને મારું સન્માન કર્યું, મારા માટે યજ્ઞ કર્યો તે બદલ આર્ય સમાજના પંડિત દિનેશચંદ્ર આચાર્યજી, અસ્મિતા અભિવાદન સમિતિના પ્રમુખ મહોદય સન્માનીય શ્રી ગૌતમભાઈ, લાયન્સ ક્લબના ચેરમેન મહોદય સન્માન દિલીપભાઈ ભટ્ટજી, પૂર્વ ન્યાયાધીશ એવા વડીલ સ્નેહી શ્રી દશરથભાઈ સાહેબ, જીડી પટેલ સાહેબ, અમારા મિત્ર કાંતિભાઈ, અનુપભાઈ વગેરે સહકારથી અમને અહીંયા આર્ય સમાજમાં બોલાવીને સન્માન કર્યું અને મારા વતી યજ્ઞ કર્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ.